તો રામ રામ, જય સિયા રામ ને જય મા હોનભાઈ. તો અત્યારે આપણે આગળ બપોર વૈસારે કામમાં તો મેં વિડીયો નહોતો બનાવ્યો. આગળ ધોમ તડકાનું બપોર વૈસારે આપણે ખર વાવ્યું છે અને પારા બારા બધું બનાવી લીધું, હરખીનું ધોરિયો બોરિયો કરી લીધો અને એક કેરો પીધો ને તો લાઇટે ઝટકો માર્યો તો આપણે પાસે ઘીરે વયા ગયા હતા. તો હવે બ્લોગ કન્ટિન્યુ અહીંથી જ કરીએ. આ બધી તો આપણે પારા વારા બધું કરી લીધું છે, ધોરિયો બનાવી લીધો છે પાવરેથી. હવે ડાયરેક્ટ આપણે પાણી ચાલુ કરવાનું છે. તો આ રીતે કર્યું છે. આ બધી હાથની કારીગરી છે તમારા ભાઈની, બરોબર. અને એક પી ગયું છે અને હવે આ બીજા મૂકવાનું છે આપણે. તો મોટર ચાલુ કરીએ. આજકાલ આજુબાજુના એરિયાઓમાં બધે પાણી વયું ગયું છે બધાને ડારમાંથી. આપણે હજી એવો કંઈ વાંધો આવ્યો નથી, બસ સ્પીડ થોડીક ઘટી ગઈ. ઓલું આપણે બહુ પ્રેશર આવતું, એવું બધું પ્રેશર નથી, પણ સ્પીડ થોડીક ઘટી ગઈ છે પાણીની. અને એ તો ભાઈ સ્પીડ ભલે ને ઘટતી, પાણી આવે એ વસ્તુ મેન છે અત્યારે, કારણ કે બધાને વયું ગયું છે ને આપણે આવે તો છે. તો કરીએ મોટર ચાલુ. મેન્યુઅલમાં રાખી છે આપણે, ઓટોમેટિકમાં નથી રાખી એને. પાણીને પૂગતાય થોડોક ટાઈમ લાગશે, થોડુંક મોરું થઈ રહે પાઇપમાં. ને એકવાર આવી ગયા પછી વાંધો ન આવે. એકવાર પાણી આમાં થોડોક આમ ટાઈમ લાગે છે પાઇપમાં પાણી ચડતા. મોટર હજી કેટલું પ્રેશર કેટલું હેઠે છે પાણી હજી ત્યાંથી અધેર આવે, ટાઈમ તો લાગે ને ભાઈ. પાણી આવ્યું ખરું, ક્યાંથી આવ્યું ખબર નહીં, પાઇપમાંથી તો નથી જ આવ્યું. આમાં આપણે જુગાર બેહારવો પડ્યો. આ મોર જાતું તો અવરું કંઈક બટકું હતું એમને યુઝ વહીનાનું બટકું અહીંથી અહીં સરાઈ દીધું ને અહીંયા વાકી મેળ દીધું, એટલે આડા અવરું કે છે તૂટે નહીં. જો પાણીનો અવાજ આવે છે, હજી પાણી નથી આવતું. હવે આવ્યું. એટલી સ્પીડમાં આપણે પાણી આવે છે અત્યારે. ઓલું જે સ્પીડે આપણે નોર્મલી આવે ને આ એક વસ્તુ અત્યાર સુધી રહી ન હોય, ધોઈ નાખ્યું હોય આ બધું. આ હજી ધોવાનું નથી આપણે, એટલી સ્પીડમાં આવે છે પાણી. અમે એટલી સ્પીડ આપણે અત્યારે તો ગણીએ, કારણ કે આ પીતા અહીંયા વાર શું લાગે ભાઈ. દોઢ કલાકમાં આ પાઈ લેવું, પછી આગળ બધું લઈને રપતો આંકવા વર્ગી જવું. સાંજને છ વાગ્યા સુધી આપણે આ જ કરવાનું. તો આપણે ખર તો આવ્યું છે, પાણી ચાલુ મેળી દીધું છે. હવે પાણીનું બધું એવું નોર્મલ વિડીયો બીડીયો બનાવીને સામે આપણે જયેશભાઈ બેઠા છે, કરી કે એની પાસે ટાઈમ પાસ હું એનું કરી આવશું. હું એનું કરવા જવાય એમ ઓમ નથી, કારણ કે જયેશભાઈને અહીંયા કાંઈ કાંઈ પાણી ભરાઈ જાય છે અને આપણે જ જો અવરું બટકું છે ભાઈ, ત્યાં પૂકીએ તો આપણે ભરાઈ ગયું હોય. આમ ભલે પહેલી વારનું છે આમાં, એટલે વાર લાગે અહીં પૂગતા થોડી, પણ તો એટલી તો ન જ લાગે કે જયેશભાઈ પાસે બેસી શકીએ એમ, ત્યાં તો ભરાઈ ગયું.
એટલે આપણે અહીંયા સાનમુના છાંયે બેસવાના છીએ. જયેશભાઈ આ બાજુ આવશે તેને બોલાવી લેવું. અત્યારે આપણે ત્યાં જવાય એમ નથી. આ પતિ જાય ને પછી ઘરે હુંવાયનું કરવા જાઉં જયેશભાઈ પાસે. ઘરે જઈને પાસે હુંવાયનું કરી આવીએ, પછી આપણે હાઈતી હાંકવાનું છે. ત્યાં તો જયેશભાઈનું કામકાજ પૂરું થઈ જાય ને એ ત્યાં ઘીરે વયા ગયા છે. તો જો વાં બેઠો છે સામે, આ ઝારવું હોય ને ઝારવા રીતે બેઠો છે એ થાંભલા પાસે. એને એટલે અમે ગમે એવું પાણી આવે, આ થોડા કાંઈ ફૂટવાના છે. જોવું ને બર જ એટલું કર્યું છે યાર થોમ તરકાનું. આપણે ખાતર બાતર નાખીને રાગે છે બધું. અત્યારે મિત્રો બપોર વૈસારા ઉનાળામાં હવા તડકા પડે છે. અત્યારે હવા તડકામાં જેની વારીએ ઝારવું ન હોય ને ભાઈ એને બહુ નકામું યાર, દિલથી ઝારવું ન હોય એને બહુ અઘરું અત્યારે ટાઈમ કાઢવો ગમે એને. આપણે તો વાંધો નથી, ભલે નાના નાના પણ છાંયો આપે એવા ઝારવા છે. જામફળી છે બે, પછી બે જામફળી છે આપણે ઓની કોરા છે ઝાડ થોડાક, આમ ત્રણ ચાર ચારક લીમડા છે. ભલે બધા નાના નાના આના જેવડા જ છે બધે, આ જામફળી છે એવડા બધે નાના નાના જ રોપ છે, પણ આપણને છાંયો આપે એવા છે, વાંધો નથી એમ. પણ અત્યારે જેની વારી એમને એમ ખુલ્લું પોતું હોય, ઝારવાનું હોય, એ માણસોને શું કરવાનું? આપણે તો ઠીક છે ભાઈ, ઘરની જમીન છે તે આપણે તો રેધું કામ આવી રીતે મૂકીને અહીં બેસી જઈએ. જે લોકો અત્યારે મજૂરી એને ગયા હોય ને એને શું કરવાનું? આ તડકો બહુ ભયંકર છે યાર હમણાં. આપણે ત્યાં બેઠા બેઠા નજર રાખીએ છીએ, આપણને અહીંથી ને પાણી દેખાય છે. બધી આમાં પ્લેનિંગ જ ગોઠવેલું હોય આપણું. આ રહ્યું અહીં પાણી હાલે. સમજી વિચારીને જ અહીંયા ધોર્યો ને બધું કર્યું હતું મેં. ઘેરે બધાને એમ કે અથે ગથે એમને એમ કરે છે. સમજી વિચારીને જ અહીંયા સહ નાખ્યા હતા ને બધી જાહેર મકાનનું અહીંયા જ કર્યું હતું. આમે સાથે ન કરે ને ભાઈ, આપણને ખબર જ હોય પાણી ભરવાનો વારો આપણો જ આવે, આ બાજુ જ કરાય. એટલે કંઈક આમાં છાંયે બેસી તો હગીએ તરકે યાર, કારણ કે આપ જયેશનું ધ્યાન પડી ગયું છે, આવે છે આ બાજુ. તો આપણી વાડી અટાણે આવી ગયા છે બહુ ફેમસ યુટ્યુબર. ફેમસ ફેમસ શું ને
હા, એ તો પછી તમે જેવા ઘણો એવા છે.
ફેમસ સૌ કે નથી એ તો કયો.
એ અમે તમને ખબર, મને ખબર નહીં એનું ફેમસ હોક નહીં. તમને ખબર હોય, તમે બાયણે બધે જતા હો, કોઈ મારું નામ ને લેતું હોય તો.
કોઈ તારું નામ હજી સુધી નથી લીધું.
હા, તો નહીં હોય ભાઈ.
વાંધો નહીં. કેમેરો ખુલતા થાવ એવા નોર્મલ જવાબ આપે ને આપણને એમ થાય આને જેટલો ડાયું કોઈ નથી.
હું ડાયો જ છું.
બહુ ડાયો. ડાયા ડાયામાં કોઈ મેરામાં કોઈની મતરે ભાઈ.
ये फंस गया सी एम।
હા, એ તો પછી ધંધો હોય એ તો કરવો પડે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
વાહ ભાઈ વાહ, ये માસુમિયત હમને આજ તક નહીં દેખી. હું સસ્તા વ્લોગર આલે છે,
આમાં કંઈક આવ્યું હતું આડું.
સસ્તા વ્લોગર બનાવી નાખ્યા મિત્રો આની આપણને. આપણે આનું કંઈક નામકરણ કરવું છે, શું કરવું નહીં તમે મને કોમેન્ટમાં કહો ને જરાક. આનું આપણે નામકરણ કરી નાખીએ. હવે કોમેન્ટ કરીએ મને શું નામ રાખવું આનું. મિત્રો પિસ્તાલીસ મિનિટમાં તો આપણું પંચાણું ટકા કામ થઈ ગયું છે. જોવું ના છે, આ બધું પી ગયું એટલી વારમાં. હવે કાંઈ છેલ્લું રહ્યું છે, આમાં મૂકી દઈએ એટલે આવરું આ માની લ્યો આગળ પાંચ મિનિટમાં આ પી જાય, પછી આપણું કામ ખતમ. પછી આપણે કંઈ કામ છે નહીં. એટલે કામ છે પણ એ ચારક વાગ્યા છે. તો અત્યારે આપણે જયેશભાઈ આગળ હું એનું કરીએ ઘડીક વાર. આ આપણું સસ્તું જુગાર. નહીં તો થોડાક ઝારવાય પાવા મૂકી દીધા છે આપણે જામ ભરીને. બધા આપણને સાયો આપે તો આપણે કંઈક કરવું ને એના હાટું. મિત્રો કુંડી ભરી જ દે ભેરામ ભેરી. મોટર બંધ કરી દીધી હતી આપણે પાઇપ કાઢવા પૂરતી, પછી ચાલુ કરી. કુંડી ભરાવા માંડી છે. આપણું બધુંય કામ એ ટુ ઝેડ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી આપણે હાઈટી હાંકવાનું છે એટલું જ રહ્યું છે. બાકી આ જો ખર આપણે વાવ્યું હતું એ બધી ખર પાઈ દીધું, એ ઝારવા પાઈ દીધા અને હવે કુંડી ભરીએ છીએ. અને આપણે ક્રીન્જ યુટ્યુબર જોવા હતા મારે. તો મિત્રો આપણે આ પાણીનું બધું કામ પૂરું થઈ ગયું છે. તો હવે જયેશભાઈને પાણી પાઈ છે તો આપણે આપણું પાણી એના ખેતરમાં જવા દઈએ. હવે આપણે અમે પાણી બાણી નવરું થઈ ગયું છે તો હવે ભૂંગળા બુંગળા કનેક્ટ કરી લઈએ, પાઇપ કનેક્ટ કરીને જયેશભાઈ ખેતરમાં જવા દઈએ એટલે એનું ગાય ગા પી જાય ને આપણું ગાય ગા પતી ગયું છે અમે.